નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણેશ ઉત્સવના આજે આમ જોવા જઈએ તો આખરી દિવસ ગણવામાં આવે, છેલ્લો દિવસ, ત્યારે એક એવી Vadodara માં અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. Vadodara ના આ બીલેશ્વર યુવક મંડળના સ્થિતિ આપ જોઈ શકો છો. પરિસ્થિતિ એવી હતી કે તમામ મંડળના સદસ્યોએ મૂર્તિકારને જવાબદારી સોંપી કે મૂર્તિ બનાવવાની, પરંતુ તેઓ દ્વારા મૂર્તિ ખંડિત થઈ ગઈ. દસ દિવસ સુધી ભક્તોએ બાપાનું નામ ન ખરાબ થાય તે માટે પ્રયત્નો કર્યા. ભક્તોએ, જે સદસ્યોએ પૂજા આરાધના કરી, પરંતુ આપ જુઓ કે જે પરિસ્થિતિ છે મૂર્તિની, વિઘ્નહર્તાની એ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, શું હાલત જોવા મળી રહી છે. ત્યારે મંડળના સદસ્યો છે તેમની સાથે જ વાત કરી. શું કહેશો, મંડળનું નામ છે, શું તમારી જોડે
અમારું અમારા મંડળનું નામ છે બીલેશ્વર યુવક મંડળ, જે ગોત્રીમાં ગોકુલનગર સ્થિત છે. હવે એકચ્યુઅલી એમાં વાત એવી છે કે અમે ગણેશભાઈ બારોટ પાસે અમે મૂર્તિ બનાવવા આપી હતી. એના પછી એ એમની કમિટમેન્ટ પર ખરા ખરા ના ઉતર્યા, તો અમને મૂર્તિ જે અમારું આગમન હતું, જે અમારે વીસ વીસ તારીખે અમારે કરવાનું હતું, પણ એ અમે અમને આપી ના શક્યા એ ટાઈમે. એટલે અમને મૂર્તિ મળી એકવીસ તારીખ, બાવીસ તારીખે. એકવીસ તારીખે પણ અમે ત્યાં જઈ જઈને ધક્કા ખાધા, છોકરાઓ બિચારા નાઇટો પણ કરતા હતા ત્યારે, પણ અમને મૂર્તિ સમયસર મળી નહીં. એટલે પછી બાવીસ તારીખે અમને તાજી મૂર્તિ, એટલે જેમ કે સ્પ્રે તરત મારીને આપેલી મૂર્તિ અમે ત્યાંથી લઈ ગયા. એનું કારણ છે કે અમારું પણ આગમન અમે ઓલરેડી એક બે દિવસ અમે લેટ કર્યું, એના કારણે તો બધી જગ્યાએ અમને એનું પણ નુકસાન અમે ભોગવ્યું. તે છતાં અમે પછી લઈ ગયા. રાય સર્કલ પર અમારી મૂર્તિ, અમને એવો થોડો શક ગયો કે મૂર્તિ કોઈ જગ્યાએથી બેસી ગઈ છે, એટલે અમે તરત જ નજર મારી ત્યારે મૂર્તિ છાતીના ભાગથી, તમે આજે જોઈ શકો છો, એ મૂર્તિ ત્યાંથી ખંડિત થઈ ગઈ. પછી મૂર્તિકારને અમે બોલાયા, મૂર્તિકાર સાથે વાત કરી, એમને અમને બાહેધરી પણ આપી કે તમે આવો શાંતિથી, આપણે એવું હશે તો આપણે રિફંડ પણ જે પણ થતું હશે તમને થોડું ઘણું રિફંડ પણ અમે કરી આપીશું. એના પછી અમે ફોલોઅપ સતત લેતા રહ્યા. સાતમા આઠમા દિવસે અમને ખબર પડી કે ગણેશભાઈ અમને એક પણ રૂપિયો રિફંડ કરવાની ના પાડી, જ્યારે કે અમે અમારી પણ એમણે એવું કીધું કે કદાચ તમારી ભૂલ હશે, પણ અમે કીધું અમારી કોઈ ભૂલ નથી, કારણ કે પચાસથી સાઠ છોકરા આજે અમે નાઇટ નાઇટ કરીને અમે કંઈ જેમ તેમ મૂર્તિ નતા લઈ જતા, અમે એકદમ વ્યવસ્થિત શાંતિથી લઈ જતા હતા. પણ તે છતાં આવું થયું. એમણે બાહેધરી આપ્યા છતાં પણ અમને એક રૂપિયો પણ આપ્યો. જ્યારે આ મૂર્તિની કિંમત એક લાખ પાંચ હજાર રૂપિયા છે અને અમે તાત્કાલિક ધોરણે નવી મૂર્તિ ફૂલવાડીમાંથી અમે લઈને અમારું આગમન શાંતિથી કર્યું. કેમ કે આપણા વિઘ્નહર્તા દાદાના એમનામાં આપણું કોઈ બીજું વિઘ્ન ના આવે, અમને ભરોસો હતો. એમને અમને કીધેલું, બાહેધરી આપેલી. પછી મૂર્તિ બનાવવાની પણ અમને રિપેર કરવાની પણ ના પાડી, મૂર્તિ રિપેર કરવાની પણ ના પાડી. અમે તાત્કાલિક ધોરણે નવી મૂર્તિ લાવીને અમે એનું આગમન કર્યું શાંતિથી. પછી આજે જે પણ હતું અમને એવું હતું કે પૈસા અમને પાછા આપશે, પણ અમને એમને ના પાડી દીધી. એટલે અમારે છેલ્લે તમારા જે આ મીડિયાનો સહારો લઈને અમારે આ વાત રજૂ કરવાની અમે રજૂઆત મૂકી તમારી સામે કે ભાઈ અમારી આજે આજે અમારી સાથે આ થયું છે.
બીજા મંડળ જોડે આવું ના બને.
આજે ઘણા મંડળો આવી રીતે મૂર્તિકાર સાથે આપણે મૂર્તિ બનાવતા હોય છે દર વર્ષે, અને આવું ને આવું જો થતું રહ્યું તો કાર્યકર્તાઓનો મૂર્તિકાર પરથી ભરોસો ઉઠી જાય.
તો
અમારું બસ ખાલી કહેવું એટલું છે કે અમે ગણેશભાઈ પર ભરોસો રાખીને એમને બાહેધરી આપી, બાકી અમે કોઈ કચ એમની સાથે હજુ તમને કહું કે અમારા છોકરા કે કોઈ કોઈ કચકચ પણ નથી કરી. અમને એવું હતું કે જે થયો થઈ ગયો, વિઘ્નહર્તાની જેવી ઈચ્છા, પણ અમને એવું હતું કે અમને જે પણ એમણે કીધું હતું એ રિફંડ અમને મળશે, પણ આજે અમને એક રૂપિયો મળેલ નથી.
તો હવે માનો છો જે પ્રકારે દસ દિવસ સુધી તમને આ ખ્યાલ ના કે આવું થયું છે, દસ દિવસમાં શું કહેતા હતા એ ભાઈ?
એમાં એકચ્યુઅલી એવું છે કે મૂર્તિ અમે આગમન કર્યા પછી અમે એમના કોન્ટેક્ટમાં હતા. અમે પણ બે દિવસ પછી ત્રણ દિવસ પછી આપણે વાત કરીએ એવી રીતે અમે પણ ટ્રસ્ટ રાખીને આજે આઠમા દિવસે અમને ખબર પડી કે એકચ્યુઅલી હવે અમને એક રૂપિયો મળે એમ નથી.
એનું રેકોર્ડિંગ બી અમારી જોડે છે.
અને જ્યારે અમારા છોકરા બધા ત્યાં ગયા હતા ત્યારે પણ એમને એવું જ કીધું કે અમે તમને એક રૂપિયો પણ આપીએ નહીં.
તો હવે તમારી સાથે ફ્રોડ થયું છે એવું માનો છો આપ?
પંડાલમાંથી નીકળી
ફ્રોડ આપણે એવું કહી શકીએ કે જે તમે આજે જે બોલી રહ્યા છો એ વસ્તુ તમે કરી દો તો કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે આ આ આસ્થાનો અને ભક્તિનો વિષય છે. અને એમાં અમારું માનવું એવું છે કે કોઈ કચકચ ને કોઈ ઝઘડા એના વગર અમારું શાંતિપૂર્વક કામ પતે, પણ એ ના પતે. એનું કારણ છે અમે કંઈ એમને એવું નથી કીધું કે ગણેશભાઈ તમે પૂરેપૂરા પૈસા આપો, કારણ કે અમે પણ સમજીએ છીએ કે મૂર્તિકારની પણ બહુ જ મહેનત લાગેલી હોય છે, એ પણ રાત રાત જાગીને, પણ અમારા છોકરાએ પણ આટલી મહેનત કરી. આજે મૂર્તિ અમને સુકાયેલી મળત, સમજો કીધા પ્રમાણે તમે ટાઈમ ટુ ટાઈમ તમે અમને મૂર્તિ આપત તો કદાચ અમારી આ જે હાદસો થયો છે મૂર્તિ સાથે કદાચ ના થાય. તો અમે એમને એ જ કીધું કે તમે તમારી જગ્યા પર રાઈટ છો, પણ અમે પણ અમારી જગ્યા પર રાઈટ છે, કારણ કે ઓલરેડી અમે બધી વસ્તુઓ ઓલરેડી એક એક દિવસ લેટ કરી, તો એના પણ અમે એ કહી નથી શકતા, પણ અમે એના પણ પૈસા ભોગવ્યા છે. અમે બધી રીતે કરી, તો તમે એઝ અ મૂર્તિકાર તમે પણ જેન્યુન બનવું હતું ને આ ટાઈમે, અને બોલ્યા હતા. તમે પહેલા દિવસે અમને એવું કહી દીધું હોત કે નહીં મળે તો અમે ત્યારે કંઈક પણ એક્શન લે, પણ આઠમા દિવસે તમે અમને હાથ અદ્ધર કરી દો તો અમારા પણ છોકરાઓની ઘણી મહેનતો લાગી છે. બધા છોકરાઓ અહીંયા નોકરી સાધારણ નોકરી કરનારા છે, પાંચ પાંચ દસ દસ હજાર એરિયામાંથી જે કંઈ મળે એવી રીતે આપણે આ છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે કરીએ છીએ, પણ આ અમારી સાથે બનાવ પહેલી વાર બન્યો છે અને આ બહુ વસ્તુ કમિટમેન્ટ ચૂકી ગયા છે, એટલે અમારે આજે Media તમારા સમક્ષ આ રજૂઆત મૂકવી પડે.
એટલે માનો છો કે જે પ્રકારે હવે ભરોસો કોઈની પર નથી રહ્યો એવું માનો છો આપ?
ભરોસો એટલે એવું છે કે હવે કાર્યકર્તાઓ કાર્યકર્તાઓને જેટલા પણ આવી રીતે બેસાડે છે મૂર્તિ, એમને મારે એક જ રજૂઆત છે કે તમે જે પણ હોય પહેલેથી જ બધી ક્લિયરિટી રાખજો, કારણ કે આવું જો આજે આ બીલેશ્વર યુવક મંડળ આવું ઘણા મંડળો સાથે બની શકે છે.
કોઈ કલાકાર પણ નથી રહ્યો.
એટલે ક્લિયરિટી તમે પંડાલના જે પણ કીર્તિકાર હોય, મૂર્તિકાર હોય, એમની સાથે તમે જે પણ હોય લેખિતમાં કરવું હોય તો લેખિતમાં કરો, પણ જે પણ હોય જે પહેલેથી તમે ક્લિયરિટીથી વાત કરો. એટલે આજે અમારા સાથે જે થયું છે એ તો ખોટું જ થયું.
આસ્થાને ઠેસ પહોંચી છે.
આસ્થાને ખરેખર ખૂબ જ ઠેસ પહોંચી. જો પહેલાં પહેલી તો સાહેબ એક જ વસ્તુ કહું કે આજે કોઈક વસ્તુ આજે માણસ વિચારે કે અમે આવી મૂર્તિ બનાવીશું, એ પહેલો આસ્થા. એના પછી રાત રાત જાગીને ત્યાં બેસીને મૂર્તિકાર સાથે છોકરાઓ પણ જાગીને હા હા ચલો આપણી પ્રતિમા રેડી થઈ, આજ આનું આપણે ભવ્ય આગમન કરીશું, એ આસ્થા તો ભંગ થઈ ગઈ. એના ઉપરથી અમને બીજો પ્રોબ્લેમ એ થયો કે જે અમારી જે આશા હતી અમે તો એ તો પચાઈ પાડી, એ તો અમે એવું વિચાર્યું કે ચલો ભાઈ આપણા નસીબમાં એવું ખરાબ પળ હશે અને બાપાની જેવી ઈચ્છા, અમે એ બધી વસ્તુ પડતી મૂકીને આજે મૂર્તિકાર સાથે વાત કરી. મૂર્તિકારને બાંહેધરી આપ્યા પછી એ ભાઈ પણ હવે ના પાડી રહ્યા છે. તો અમારે ક્યાં જવું આજે, અમારે ક્યાં જવું? અમારી તો કોઈ કમિટમેન્ટ પર અમને મૂર્તિ મળી ના, એટલે અમે પણ એવું કહીએ છીએ કે મૂર્તિ અમને ટાઈમે ના મળી એટલે અમારી એ મૂર્તિ આજે ખંડિત થઈ. અને તમે જોઈ શકો છો મૂર્તિ અને રિપેર પણ અમને તાત્કાલિક ધોરણે થઈ જતો, અમારું આગમન પણ થઈ જાય, પણ એ વસ્તુ પણ શક્ય નથી અને એમને પણ ના પાડી. તો ચલો બદલામાં તમે અમને રિફંડ બી આપવાની વાત કરી હતી, એ પણ તમે ના આપ્યું. તો અમારે છેલ્લા આઠ દિવસ સુધી અમે રાત આજે આજે વિસર્જનનો દિવસ આવી ગયો ત્યાં સુધી અમારા કોઈ વાતનો નિકાલ આવ્યો નથી, એટલે અમારે રજૂઆત કરવી.
બિલકુલ બિલકુલ, આપ જુઓ કે મંડળ બીલેશ્વર યુવક મંડળના શ્રીજી છે ને તેમની આ પરિસ્થિતિ થઈ છે, મૂર્તિકારના લીધે આ થયું છે કે આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો કે હવે કોઈની પર ભરોસો રહ્યો નથી. વાત થઈ હતી કે દસ દિવસમાં મૂર્તિકાર તમામ વસ્તુ કરી આપશે, પરંતુ હજુ પણ સુધી નથી થઈ. ભક્તો તો આજે બાપાને વિદાય આપી રહ્યા છે, પરંતુ કોઈ અન્ય લોકો સાથે આવું ન થાય એવું લોકો કહી રહ્યા છે. બીલેશ્વર યુવક મંડળના શ્રી આપ પણ તમામ હવે આવતા વર્ષે જ્યારે શ્રીજીની આગમન થશે ત્યારે તમામ લોકો મૂર્તિકાર સાથે હવે ટાઈપ કરી લેજો, બરાબર? નહીં તો તમારે પણ આ બીલેશ્વર યુવક મંડળ જેવું ના થાય તેનું ધ્યાન રાખજો. કેમેરામેન નિહાલની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.